વડોદરા શહેર પોલીસ દ્વારા GUJARAT રિફાઇનરી ખાતે સંયુક્ત સુરક્ષા અભ્યાસ જોઈન્ટ સિક્યુરિટી ડ્રીલ આયોજિત કરવામાં આવી હતી, જેમાં રિફાઇનરી સહિત વિવિધ ઔદ્યોગિક એકમોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. દેશની વર્તમાન સુરક્ષા પરિસ્થિતિ અને દિલ્હીમાં થયેલા તાજેતરના વિસ્ફોટને ધ્યાનમાં રાખીને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારની ખાસ હાજરીમાં અનેક કંપનીઓની સુરક્ષા વ્યવસ્થાઓની સમીક્ષા હાથ ધરાઈ. GUJARAT રિફાઇનરી ટાઉનશીપમાં યોજાયેલી આ મહત્વની બેઠકમાં આઈઓસીએલ, રિલાયન્સ, જીએસએફસી અને હેવી વોટર પ્લાન્ટના પ્રતિનિધિઓ સાથે સીઆઈએસએફ, શહેરના પોલીસના વરિષ્ઠ અધિકારીઓ, સિક્યુરિટી ઓફિસર્સ તથા સુરક્ષા ગાર્ડ્સ હાજર રહ્યા હતા. મુલાકાત પૂર્ણ થયા બાદ શહેર પોલીસે ચારેય કંપનીઓની સુરક્ષા વ્યવસ્થાઓનું સ્થળ ઉપર જઈને નિરીક્ષણ પણ કર્યું હતું. આ અભ્યાસ દરમિયાન Police Commissioner Narasimha Komar, Joint Police Commissioner Doctor Leena Patil, બધા ઝોનના ડીસીપી તથા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન GUJARAT રિફાઇનરી તરફથી આગેવાનોને પુષ્પગુચ્છ અર્પણ કરીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
શહેરમાં આંતર સુરક્ષાને ધ્યાને રાખીને એક હાઈ એલર્ટ ચાલી રહ્યું છે. આના ભાગરૂપે આપણા શહેરમાં સ્થિત કેટલાક વાઇટલ ઇન્સ્ટોલેશનની સુરક્ષા અને ભીડભાડવાળી વિસ્તારોની સુરક્ષા અને શહેરવાસીઓના સલામતી અને સુરક્ષા માટે કેટલાક પગલાઓ ભરવાની કાર્યવાહીને ચાલી રહ્યું છે. આના ભાગરૂપે આજે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના પ્રિમાઇસીસમાં આઈઓસીએલના વરિષ્ઠ અધિકારીઓ અને એમના સિક્યુરિટી ટીમ સાથે સાથે જીએસએફસી, રિલાયન્સ લિમિટેડ અને હેવી વોટર પ્લાન્ટના પણ અધિકારીઓ અને એમના સુરક્ષા અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા અને જ્યુરિસ્ડિક્શનલ પોલીસ, ડીસીબી, પીસીબી, એસઓજી, બીડીડીએસ, ક્યુઆરટીના ટીમો પણ આ કાર્યક્રમમાં ભાગ લીધી છે. સુરક્ષાના એક સમીક્ષા કરીને હાઈ એલર્ટ મોડમાં રહેવા માટે અને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટેના આપણા પ્રિપેર્ડનેસ બની રહે તે માટે કેટલાક વસ્તુઓને આજે ચર્ચા કરી છે. હવે પછી આપણે એક ફિલ્ડ એક્સરસાઇઝ પણ કરવાના છીએ, જેથી કરીને આવતા દિવસોમાં ઇન તમામ વાઇટલ ઇન્સ્ટોલેશનની સુરક્ષા બની રહે તે માટે વડોદરા શહેર પોલીસ અને તમામ એકમોના વરિષ્ઠ અધિકારીઓ અને એમના સિક્યુરિટી ટીમ સંકલનથી, સહકારથી, કોઓર્ડિનેશનથી, સિનર્જીથી કામ કરવાનો સંકલ્પ કરીશ. ઓલરેડી એમના પાસે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સના ટુકડીઓ, ખાનગી સુરક્ષા એજન્સીઓના ટીમો તૈનાત છે. એમના over a period of time આપણે કેટલાક પ્રકારના access control measures, perimeter security માટેના, ફિઝિકલ સિક્યુરિટી માટેના સાયન્ટિફિક ટૂલ્સ સાથે અધિકારીઓ તૈનાત છે.
Watch towers, access control measure, CCTV camera base system, intrusion detection system, આ બધું છે. પરંતુ આજે એમના ચકાસણી કરી, એમના પ્રિપેર્ડનેસ, ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ અને આવા પરિસ્થિતિને પહોંચી વળવા માટે તમામ અધિકારીઓ અને એક્વિપમેન્ટ્સ એન્ડ ટૂલ કિટ્સ સુસજ્જિત રહે, કામ કરવા માટે તૈયાર રહે, ખડે પગે રહે, આ પ્રકારનું એક એક્સરસાઇઝ આજે.
जो इंस्टॉलेशन है यहाँ पे वो काफ़ी हैजर्डस है। Not only Indian oil, बाकी रिलायंस, वो हेवी वाटर कॉर्पोरेशन, सब इंस्टॉलेशन काफ़ी हैजर्डस चीज़ें हैंडल करती हैं। एंड ये सारी इंडस्ट्रीज जो है वो नेशनल इंपॉर्टेंस की है। तो इसमें क्या है, हर एक का अपना सिक्योरिटी सेटअप है, बट कोई भी एक चीज़ हमारी पूरी तरह से सुरक्षा एश्योर नहीं कर सकती। जैसे हमारे पास सीआईएसएफ है, दूसरों के पास सिक्योरिटी है, तो इसके साथ साथ आईबी है, लोकल पुलिस है, बहुत सारी ऑर्गेनाइजेशंस है जो मिल के ये इंश्योर करती है कि हमारा इंस्टॉलेशन जो इतना वाइटल है, नेशनल इंपॉर्टेंस का है, वो सेफ रहे, सिक्योर रहे। तो आज का जो एक्सरसाइज है ये इन्हीं सब को एक साथ इंटीग्रेटेड वे में किस तरह से हैंडल करेंगे। कोई सिचुएशन आता है, ड्रिल करके ये देखेंगे कि जैसा कोई सिचुएशन आता है तो इंटीग्रेटेड फैशन में किस तरह से हम कोई भी थ्रेट को काउंटर करेंगे, हमारे सारे जो सिस्टम्स है वो हेल्दी है कि नहीं, वर्किंग ऑर्डर पे है कि नहीं, एंड इमीडिएटली रिस्पॉन्ड करने की हालत में है कि नहीं। इसी को मद्देनजर रखते हुए आज का ये पूरा एक्सरसाइज किया गया है।
कैसी सुरक्षा कड़क की जाएगी अभी जो इस तरह से जो
नहीं, जैसे रेड अलर्ट पे है तो रेड अलर्ट पे बहुत सारे प्रोटोकॉल्स है हर एक सिक्योरिटी एजेंसी का, जो अपने आप रेड अलर्ट सिचुएशन पे आ जाते हैं। हम लोग अपने सिक्योरिटी सिस्टम को रेगुलरली अपग्रेड करते हैं, बट जो इंडिविजुअल सिक्योरिटी एजेंसीज के प्रोटोकॉल्स है वो हम पब्लिक में डिस्क्लोज भी नहीं कर सकते। तो डेफिनेटली पेट्रोलिंग वगैरह बढ़ जाता है, हमारा स्क्रूटनी बढ़ जाता है, हमारा फ्रिस्किंग बढ़ जाता है। तो रेड अलर्ट का जो प्रोटोकॉल है, each security agency will implement that, और उसी के तहत इनहेंस्ड अलर्टनेस पे रहेंगे हम। विप्लव विश्वास, रिफाइनरी।
હાલની દેશની સુરક્ષાની સ્થિતિને ધ્યાનમાં રાખીને છેલ્લા 3 દિવસથી વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં વાઇટલ ઇન્સ્ટોલેશન્સમાં ગઈકાલે ઓએનજીસી ખાતે પણ ત્યાં એમના સિક્યુરિટીના પર્સનલ સાથે એમને સેન્સિટાઇઝ કરવામાં આવ્યા અને આસપાસના વિસ્તારમાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું એમના સિક્યુરિટીના માણસોને રાખીને. આજે આઈઓસીએલ, ગુજરાત આઈઓસીએલ રિફાઇનરી, ત્યારબાદ રિલાયન્સ, જીએસએફસી અને આ જે યુનિટ છે વાઇટલ ઇન્સ્ટોલેશન્સ, ત્યાં એમના યુનિટના હેડ્સ અને સિક્યુરિટી પર્સનલ્સની માન્ય સીપી સાહેબ દ્વારા બ્રીફિંગ આપવામાં આવ્યું છે. અને હાલમાં આપ જોઈ શકો છો કે રિફાઇનરીની આસપાસ જે દુકાનો અને જે વ્યક્તિઓ રહે છે એ બધા ક્યાંથી આવેલા છે એની વેરઅબાઉટ્સની પૂછપરછ ચાલી રહી છે, જેમાં અમે એમના સ્ટાફને પણ સાથે, સિક્યુરિટીના સ્ટાફને પણ સાથે રાખવામાં આવ્યા હતા, એમને પણ સેન્સિટાઇઝ કરવામાં આવ્યા છે. અને આ ઉપરાંત તમામના જે આઈડેન્ટિટીના પ્રૂફ છે એ ચેક કરીને તેઓ ખરેખર ક્યાંથી આવ્યા છે, કેટલા સમયથી રહે છે અને વ્હીકલ્સ છે એનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અત્યારે હાલમાં તપાસ ચાલી રહી છે. શંકાસ્પદ લાગશે તો એની વધુ પૂછપરછ કરવામાં આવશે. અને અમને ત્રણ ચાર ગાડી જે છે એ નંબર પ્લેટ વગરની મળી છે. અમે એ પણ સેન્સિટાઈઝ કર્યા છે કે ઘણા સમયથી લાંબા સમયથી પડી જતી ગાડી હોય તો એને પણ ચેક કરવા માટે અત્યારે અમારી બીડીડીએસની ટીમ કામ કરે. અમે તમામને એ જ કહેવા માંગીશું કે સુરક્ષિત રહો, સાવચેત રહો. આપણી આસપાસની ગતિવિધિઓ ઉપર આપણી હંમેશા નજર હોવી જોઈએ. આપણા આસપાસમાં કોઈ નવું વ્યક્તિ રહેવા આવે છે, કોઈ શંકાસ્પદ ગતિવિધિ લાગે છે તો તાત્કાલિક તમે 112 નંબર પર, 112 નંબર ઉપર અમારા કંટ્રોલને ફોન કરીને પોલીસને જાણ કરી શકશો. કારણ કે સાવચેતી અને આપણે જે સુરક્ષિતતા રહેવા માટે આપણી સાવચેતી ખૂબ જ જરૂરી છે.